નમસ્કાર મિત્રો, હું છું સુધીર જાદવ. તમારું સ્વાગત છે એસ ટીચિંગની અંદર. આ લેક્ચરમાં આપણે જોશું સ્વાધ્યાય 3.2 ની અંદર દાખલા નંબર 2, 2x minus 3y બરાબર 11 અને 2x minus 4y બરાબર માઇનસ 24 નો ઉકેલ શોધો અને એવો એમ શોધો કે જેથી વાય બરાબર mx plus 3 થાય. આની અંદર પણ મિત્રો, આપણે આદેશની રીતે જ એનો ઉકેલ મેળવવાનો છે. એની પહેલા મિત્રો, જો તમને અમારા અગાઉના લેક્ચર સમજાતા હોય, પસંદ આવતા હોય તો મિત્રો લાઈક કરજો, શેર કરજો. અને મિત્રો, ચાલુ કરીએ. 2x plus 3y બરાબર 11. તો અહીં લખીશું જે આપેલું છે, 2x plus 3y બરાબર 11 અને બીજું સમીકરણ આપેલું છે 2x minus 4y બરાબર માઇનસ 24. અહીંયા બંનેને સમીકરણ 1 અને સમીકરણ નંબર 2 નામ આપી દઈએ. ચલો, હવે મિત્રો સમીકરણ 1 માંથી x અથવા y ને કર્તા બનાવીએ. 2x plus 3y બરાબર 11. અહીં x ને કર્તા બનાવીએ એટલે 3y સામે જશે, એટલે આ બાજુ રહેશે 2x બરાબર 11 માઇનસ 3y. X એમને એમ, 11 માઇનસ 3y ના છેદમાં 2. આને કહેશું સમીકરણ નંબર 3. X ની કિંમત સમીકરણ નંબર 2 માં મૂકીએ, એટલે કે સમીકરણ 3 ની કિંમત સમીકરણ 2 માં મૂકતા સમીકરણ 2 છે 2x minus 4y બરાબર માઇનસ 24. 2 એમને એમ, x ની જગ્યાએ 11 માઇનસ 3y એના છેદમાં 2 માઇનસ 4y બરાબર માઇનસ 24. બે બે નીકળી ગયા, તો અહીંયા રહેશે 11 માઇનસ 3y minus 4y બરાબર માઇનસ 24. તો 11 બરાબર 11, માઇનસ માઇનસ પ્લસ થશે, 4 ને 3 7y બરાબર માઇનસ 24. માઇનસ 7y એમને એમ, માઇનસ 24 એમને એમ, 11 આ બાજુ આવશે તો માઇનસ 11, તો માઇનસ 7y બરાબર માઇનસ 34 ને 11 થશે માઇનસ 35. તો વાય બરાબર માઇનસ 35 ના છેદમાં માઇનસ 7 બરાબર. તો શું મિત્રો આવશે? મિત્રો, માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા અને 7 5 35, તો વાય બરાબર આન્સર આવશે આપણનો 5. આ થઈ ગયો આપણનો વાય. હવે વાય ની કિંમત સમીકરણ 3 માં મૂકશું, તો વાય ની કિંમત સમીકરણ 3 માં મૂકતા સમીકરણ 3 શું આપેલું છે આપણને? એક્સ બરાબર 11 માઇનસ 3 વાય ના છેદમાં 2. તો 11 એમને માઇનસ 3, વાયની જગ્યાએ મૂકશું 5, એના છેદમાં 2. તો એક્સ બરાબર 11 માઇનસ 3 પંચા 15 ના છેદમાં 2. તો અહીંયા એક્સ બરાબર 11માંથી 15 જશે એટલે માઇનસ 4, માઇનસ 4 ના છેદમાં 2. તો છેદ ઉડશે એટલે 2 2 4. તો એક્સ બરાબર માઇનસ 2 આન્સર આવશે. તો એક્સ બરાબર થઈ ગયું માઇનસ 2. આ થઈ ગયો આપણનો આન્સર નંબર 2. બરાબર? એક્સ ની કિંમત અને વાય ની કિંમત બંને મળી ગઈ છે. હવે શું કરશું? હવે આપણને એમ શોધવાનું. તો એમ શેની અંદરથી શોધીશું? તો કે અહીંયા આપણને આપેલું છે વાય બરાબર એમ એક્સ પ્લસ કેટલા આપેલા છે? 3. બરાબર? વાય બરાબર એમ એક્સ પ્લસ 3 આપેલા છે. તો બસ વાય ની જે જવાબ આવ્યો છે 5 મૂકી દઈએ. એમ એમને એમ, કારણ કે એ તો આપણને શોધવાના છે. એક્સ ની કિંમત પણ આપણને મળી ગઈ છે માઇનસ 2 પ્લસ આવશે 3. તો 5 બરાબર માઇનસ 2 એમ પ્લસ 3, પ્લસ 3 આ બાજુ આવશે એટલે એક્સ માઇનસ 3 થઈ ગયા, માઇનસ 2 એમ. 5માંથી 3 જશે એટલે 2 બરાબર માઇનસ 2 એમ. તો 2 ના છેદમાં માઇનસ 2 બરાબર એમ. તો 2 2 નીકળી ગયા. તો જવાબ શું આવશે મિત્રો? અહીંયા માઇનસ છે એટલે જવાબ આવશે માઇનસ 1. એમ બરાબર માઇનસ 1. આ થઈ ગયો મિત્રો આપણનો આન્સર, આન્સર નંબર 3. તો આવી જ રીતે એકદમ ઈઝી દાખલો હતો. એમ મેળવવાના હોય તો કોઈ ગભરાવાની જરૂર નથી. આદેશની રીતથી મેળવી લેવાના એક્સ અને વાય, અને એને જે સમીકરણ આપેલું છે એની અંદર મૂકી દેવાના, એટલે આપણને એમ મળી જશે. Thank you.